અંકલેશ્વરના આંબોલી રોડ પર આવેલ જૈના પાર્ક સોસાયટીમાં સ્થિત વિરાણી ફાઉન્ડેશન સોડાની દુકાનમાં થમ્સઅપની બંધ બોટલમાંથી કચરો અને લીલ જેવી અશુદ્ધ વસ્તુ દેખાતા સ્થાનિક સ્તરે ચકચાર મચી ગઈ છે. દુકાનના માલિક કરીમભાઈના જણાવ્યા અનુસાર તેઓ ગ્રાહકોના હિતમાં તરત જ હેનિસ એજન્સી થમ્સઅપની ઓફિશિયલ સપ્લાઇંગ એજન્સીને જાણ કરી હતી. તેમ છતાં એજન્સી તરફથી કોઈ જ જવાબદારીભર્યું વલણ કે કાર્યવાહી નથી જોવા મળી. સ્થાનિક લોકોમાં પણ આ ઘટના અંગે નારાજગી જોવા મળી રહી છે. હવે પ્રશ્ન એ ઊભો થયો છે કે આવા બનાવો સામે એફએમસીજી કંપનીઓ કેટલા ગંભીર બની અને જવાબદારી નિભાવે છે. ઉલ્લેખનીય છે કે હાલમાં ઘટનાસ્થળે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગને કરીમભાઈએ ફરિયાદ કરી છે. તંત્ર વિશ્વસનીય તપાસ શરૂ કરાવે તે માટે દબાણ પણ વધારવામાં આવ્યું છે.
થમ્સઅપની પ્લાસ્ટિકનો માલ તો વેચતો જ હતો, પણ છેલ્લે એક વર્ષથી આ કાચની બોટલ વેચું છું ને આમાં કંઈક ફૂગ જેવું દેખાય છે. તો મેં હિનેસ એજન્સીમાંથી માલ લઉં છું, એને મેં વિડીયો મોકલાવેલો છે, પણ એને કશું મને રિસ્પોન્સ આપ્યો નથી. અને મેં આ સેમ્પલનો વિડીયો ફૂડ એન્ડ ડ્રગ્સમાં મોકલેલો છે એ સાહેબે ટીમ મોકલી છે ચેક કરવા માટે. કાલ સવારે આ વસ્તુ કોઈ પીવે અને કંઈ કશું થઈ જાય તો જિમ્મેદારી કોણ લઈ શકે? આ તો હું ગરીબ માણસ ફસાઈ જવાની અંદર અને મને જેલમાં જવાના વારા આવે અને મારી પર જ ઘર ચાલે છે આ બધી વસ્તુનો. તો પછી મને વિનંતી છે કે આની પર સખ્ત કાર્યવાહી કરી અને મને આનો ચુકાદો આપે એવી વિનંતી.